Hallelujah. Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આજનો આ સુંદર દિવસ દેખાડ્યો છે. Hallelujah. Praise the Lord. નવી સવાર દેખાડી છે. ઈશ્વરની કૃપા આપણે જોઈ શક્યા છે. આપણે બધા જીવતાઓની ભૂમિ પર છે. Hallelujah. Praise the Lord. આપણી પાસે આ માસમાં પ્રભુનું વચન જે આપણને પ્રાપ્ત થયું છે, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. Praise the Lord. પ્રભુનો પુષ્કળ આભાર, પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ અને રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. આપણને ઘણી બધી વખત સલાહ આપવામાં આવે છે અને આપણે ઘણી બધી વખત સલાહ આપીએ છીએ, નહીં? અને ઘણા લોકો કહે છે, નહીં, મફતની સલાહ, મફતમાં જે કંઈ મળતું હોય એ સલાહ હોય. પણ આજકાલ જુઓ તો આનો પણ પ્રોફેશન બન્યો છે, નહીં? કેરિયર ગાઈડન્સ અને ઘણી બધી એવી સંસ્થાઓ છે કે જે એને જુદા જુદા નામો આપીને મોટિવેશનના ક્લાસીસ કહીને અને જુદા જુદા નામ હેઠળ નાણાં પણ કમાય છે. ગીતશાસ્ત્ર 13:10 કહે છે, પણ સારી સલાહ માનનારાઓ પાસે જ્ઞાન છે. નીતિ વચન 12:15 કહે છે, પણ જ્ઞાની માણસ સારી સલાહ પર લક્ષ આપે છે. આપણને કોઈ કહ્યું હોય કે આ ખરાબ છે, તો એ સાંભળવું જોઈએ નહીં આપણે. બેટા, આ ના કરશો, બેટા, આ ના કરીશ.
ચોક્કસ આજકાલ એવું આપણે જોઈ શકીએ છીએ કે વડીલોની પણ સલાહની કોઈ પરવા કરતું નથી. એક એવા જમાનામાં આપણે જીવી રહ્યા છે કે જે એમના પ્રોફેશનલ ગાઈડ હોય એમની પાસે સલાહ મેળવવા જવામાં વધારે માનવામાં આવે છે, નહીં? પણ બાઇબલમાં, પ્રભુના સેવકોમાં, જીવાઈ ગયેલા જીવનોમાં, દાઉદના જીવન તરફ જોઈએ તો તેઓ હંમેશા ઈશ્વરની સલાહ લેતા હતા, નહીં? એફોદ મંગાવો, ચાલો દેવની સલાહ પૂછીએ, દોરવણી માંગીએ. અને ઘણી બધી વખતે એક સારી સલાહ એ જીવનને બદલી નાખે છે. એક વખત એક પાળક સાહેબે પણ એક લગ્નમાં બહુ સરસ યુગલને, નવ દંપતીને સલાહ આપી. એમણે કહ્યું કે તમે સુખની પાછળ દોડશો નહીં, તમે સુખની પાછળ દોડશો નહીં, સુખ મેળવવા ધમપછાડા કરશો નહીં, કેમ કે જેમ જેમ તમે સુખની પાછળ દોડશો એમ એમ એ વધારે આઘું જશે, સુખ દૂર જશે. તમે માત્ર તમારી ફરજો નિભાવો, શાંતિથી જીવો, કામ કરો અને જુઓ કે સુખ પોતે તમારી પાસે દોડતું આવશે. કેટલી અદ્ભુત સલાહ છે, નહીં? નીતિ વચન પર કહે છે કે તનતોડ કરીને મહેનત ન કર, ધનવાન થવાના માટે, નાણાં કમાવાના માટે તનતોડ મહેનત નહીં. ખરેખર આજના જગતમાં સલાહ બહુ ઓછી ગમે છે લોકોને. હું ઘણી વાર કહું છું, ઘણા બધા લોકોને પસંદ નથી આવતું. પછી એ ધાર્મિક બાબતો માટે હોય, ચર્ચની બાબતો માટે હોય, કે અમુક અમુક એવી બાબતો હોય જે આત્મિક દોરવણી રૂપમાં હોય. જો જૂના કરારમાં જોઈએ આપણે તો બીજો પણ એક એવો પાત્ર છે કે જેને એનાથી બહુ નાના માણસો જેમણે સલાહ આપી અને એ પ્રમાણે કરવામાં આવ્યું. સૌ પ્રથમ જોઈએ તો નામાનની વાત કરું છું, ખ્યાલ આવી ગયો હશે આપને, નામાન કોઢિયો. અને એના ઘરમાં જે ગુલામ છોકરીને લાવે છે, એ કહે છે નહીં કે મારા મુરબ્બી સમરૂના જાય અને ત્યાં આગળ જો પ્રબોધકોને વિનંતી કરે તો તેનો કોઢ ખચિત મટશે. ત્યાંથી એ જાય છે. પછી જ્યારે એલિસા પાસે પણ જાય છે ને, ત્યારે એ ત્યાં આગળ રાજી નતો, જેમ એલિસાએ કહ્યું એ પ્રમાણે કરવા માટે, કે ફ્રાંત જેવી મોટી મોટી નદીઓ મારા દેશમાં નથી, તો હું જઈને યર્દનમાં ડૂબકી લગાવું. મોટો માણસ હતો, એટલે એની ઈચ્છા એવી હતી કે એલિસા પોતે આવે અને તેમના હાથ પગને અડકે અને તે સાજો થાય. કદાચ એનાથી વિશેષ બાબતો એના મગજમાં હશે, ચમત્કાર જોવાની તેની ઈચ્છા હશે, પણ એને સાત વાર યર્દનમાં ડૂબકી મારવાનું કહ્યું હતું નહીં. રીસમાં, ગુસ્સામાં એ જવાનો હતો, પાછો વળવાનો હતો, પણ એની સાથેના સિપાહીઓ કે એની જોડેના જે ફરજ પરના માણસોની સાથે હતા, એને કહે છે કે કંઈક મોટી બાબત કીધી હોત તો શું તમે ના કરી હોત? મોટી બાબત કે માનપાત્ર હતો તો કંઈક એવી બાબતો માગી હોત. જો કે એલિસા તો પ્રબોધક હતા અને એમને કોઈ જગતની એવી લાલસા ન હતી, પણ કદાચ જો કંઈક એવી બાબત કોઈકના માટે માગી હોત તો એણે કરી હોત, ઈશ્વરના માટે કહ્યું હોત તો એણે કરી હોત. અને જ્યારે એ સલાહ માને છે, ત્યારે એનો કોઢ મટી જાય છે. નાના બાળકના જેવું એનું સરસ માંસ આવી જાય છે, હાથ શરીર થઈ જાય છે, નહીં? આપે પણ બધાને સલાહ આપી હશે, ઘણા બધાએ માની હશે, નહીં માની હોય. અમારી ટીમ પણ ઘણા બધા લોકોને સલાહ આપે છે, ભણવાને માટે, જીવનસાથીને માટે, જોબને માટે, વિદેશને માટે કે તેમના અંગત પ્રશ્નોમાં. જેમણે પ્રભુના નામે સાંભળ્યું છે, તેઓનું ભલું થયું છે.
જેમને નર્સિંગ કરવાનું કહ્યું હતું અને જેમણે નર્સિંગ કર્યું છે, તેઓ આજે તેમનું જીવન સુખથી વિતાવી રહ્યા છે. અને જેમણે નથી કર્યું એવા પણ છે કે જે હજી પણ બે હાથે બધું ભેગું કરવા પ્રયત્ન કરે છે, પણ કંઈ એનું હાસિલ નથી. માટે સલાહ, સારી સલાહ માનીએ, જેમાં ઈશ્વરની દોરવણી હોય એ બાબતો તરફ આપણો લક્ષ્ય રાખીએ. જે ઈશ્વર તરફથી બાબતો આવતી હોય દોરવણી કે સલાહના રૂપમાં, એને હંમેશા માનીએ. Praise the Lord. પ્રભુ એમના વચનો દ્વારા બોલે છે, એમના સેવક સેવિકા દ્વારા વાત કરે છે, અને જો આપણે એ પ્રમાણે સાંભળીએ છીએ તો ઘણી બધી વાર આપણું એવું ભલું થાય છે કે જે જગતના લોકો કરી શકતા નથી. હાલેલુયા, પ્રેઝ the lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં તમે અમને આ સુંદર વખત પૂરો પાડ્યો, સમય આપ્યો, તક આપી, તમારી સમક્ષ નમવાને માટે જીવતાઓની ભૂમિ પર રાખ્યા. આ સર્વ બાબતોને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ કે અમે જીવતાઓની ભૂમિ પર છે અને તમારી પવિત્ર હાજરીમાં નમેલા છે, ત્યારે પ્રભુ, અમે તમને ધન્યવાદ આપીએ છીએ. Thank you, Lord, thank you, Lord, thank you, Jesus. પ્રભુ, તમારા નામથી આજના દિવસમાં અમે આગળ વધીએ છીએ, ત્યારે હવે તમે પોતે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો. જેમ તમારા સેવકને તમે કહો કે નિશ્ચય હું તારી સાથે હોઈશ, એમ પ્રભુ તમે અમારી સાથે રહો, ખચિત નિશ્ચિત રહો, નિશ્ચય રહો. પ્રભુ, અમને દોરો, ચલાવો અને પ્રભુ, સફળતાપૂર્વક તમારી ઈચ્છા પ્રમાણે સર્વ કામો કરીને અમે આજનો દિવસ પૂરો કરી શકીએ, સફળ થઈએ, સમૃદ્ધ થઈએ, આશીર્વાદિત થઈએ, એવું પ્રભુ થવા દેજો. પ્રભુ, અમારા પોતાના જ્ઞાન અને બુદ્ધિના ડાપણથી નહીં પ્રભુ, પણ તમારી દોરવણી દ્વારા, તમારા જ્ઞાન અને બુદ્ધિને ડાપણ દ્વારા પ્રભુ, અમે આગળ વધી શકીએ એવું થવા દેજો. પ્રભુ, અમે ઘણા બધા લોકો રોજની જેમ આજે પણ તમારી સમક્ષ નમેલા છે.
ત્યારે પ્રાર્થના કરીએ છીએ કે જેઓએ તમારા પર પુષ્કળ ભરોસો કર્યો છે, વિશ્વાસ કર્યો છે, દુઃખમાં, તકલીફમાં, મુશ્કેલીઓમાં પ્રભુ એમણે પાછા જવાનું પસંદ કર્યું નથી પ્રભુ. પ્રભુ, તેઓ તમને અનુસરી રહ્યા છે પ્રભુ. અને પ્રભુ, તેઓ પોતે પ્રભુ તમારા પર અપાર વિશ્વાસ કરતા આજે પણ તમારી આગળ નમવાને માટે આવ્યા છે. ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એવા સઘળા લોકોની હૃદયની જે ઈચ્છાઓ છે, જે તમને પ્રાર્થનાના રૂપમાં, અરજના રૂપમાં, વિનંતીના રૂપમાં કરી રહ્યા છે પ્રભુ, એ સર્વ લોકોની અરજ પ્રભુ તમારી સમક્ષ અત્યારે માન્ય થાય પ્રભુ. ઘણા બધા એવા લોકો છે પ્રભુ, જેમને મગજનો રોગ છે, કેન્સર છે, મારા પપ્પાની જેમ અન્નનળીનું કેન્સર છે, જેમાંથી સાજાપણું મળ્યું છે પણ હજી આડઅસરોથી હેરાન થઈ રહ્યા છે. જઠરનો રોગ છે, ચામડીનો રોગ છે, હાડકાનો રોગ છે, ખંજવાળનો રોગ છે, આંખ, કાન, ગળાનો રોગ છે, અંગો કામ કરતી નથી, અંગો કામ કરતા નથી, હૃદય કામ કરતું નથી, નબળું પડી ગયું છે, ધીમું પડી ગયું છે, લોહીનો પ્રવાહ ફરતો નથી શરીરમાં, લોહી જાડું થઈ ગયું છે, પાતળું થઈ ગયું છે, નસો સુકાઈ ગઈ છે, નસો પાતળી થઈ ગઈ છે, નસો જાડી થઈ ગઈ છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, ડાયાબિટીસ વધી ગયો છે, લોહીનું દબાણ વધારે ને ઓછું છે, મગજના રોગો છે, ફેફસાના રોગો છે, કિડનીઓ કામ કરતી નથી પ્રભુ, જઠર કામ કરતો નથી, લીવર ખરાબ થઈ ગયું છે પ્રભુ. અને પ્રભુ, અનેક એવા રોગોથી તેઓ નિદાન પામેલા છે. તેઓ સાજા થાય, સાજા થાય પ્રભુ, તમારા પવિત્ર નામમાં સંપૂર્ણ સાજા થાય તેવી પ્રાર્થના કરીએ છીએ. શેતાનના દુષ્ટ કામોમાં જેઓ ભરાઈ ગયા છે, દારૂમાં, જુગારમાં, વ્યસનોમાં, અવૈધ સંબંધોમાં, વ્યભિચારમાં પ્રભુ, તમે તેમને છોડાવજો, પાછા લાવજો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તૂટેલા ઘરોને જોડજો, ડિવોર્સને ખાલી કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના સર્વ રસ્તાઓને તમે આશીર્વાદિત કરજો. જેમના પર ખોટા તોહમતો છે, કોર્ટ કેસ, એફઆઈઆર છે, એ બધું ખાલી જ કરજો પ્રભુ. મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા.
જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો. તમારા બાળકોના બિઝનેસ, જોબ અને આવકના રસ્તાઓને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો પ્રભુ. જેઓ પાસ થયા છે બાળકો, એમને સારી જગ્યાએ એડમિશન આપજો, એડમિશન માટેની વ્યવસ્થા આપજો. નપાસ પણ થયા છે પ્રભુ, એમને પણ તમે નવા સત્રમાં સારા માર્ક્સથી પાસ કરજો પ્રભુ. જેમણે પરીક્ષા પૂર્ણ કરી છે, પાસ થયા છે, ગ્રેજ્યુએટ થયા છે, પોસ્ટ ગ્રેજ્યુએટ થયા છે, તેમને સારી જોબ તમે અપાવજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, મિનિસ્ટ્રીની સાથે રહેજો, મિનિસ્ટ્રીના કામોને આશીર્વાદિત કરો, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. મિનિસ્ટ્રીની સર્વ જરૂરિયાત પૂરી પાડો અને સર્વ જેઓ તમારા નામે સેવા કરે છે એ બધાની સેવા દ્વારા કેવળ તમને માન અને મહિમા મળે. રોજે રોજ પ્રભુ અમે ભેગા મળીને પ્રભુ ઘણા બધા આત્માઓને પ્રભુ બચાવી લઈએ એવું થવા દેજો. અમારે મધ્ય પ્રભુ તમારા નામમાં પ્રેમ રહે, શાંતિ રહે અને પ્રભુ દરેક સતાવનારાથી અને પ્રભુ ભૂંડું કરનારથી પ્રભુ તમે અમારું રક્ષણ કરજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો, દિવસની બધી જરૂરિયાત પૂરી કરજો અને સાંજે આભરણ તેડી લાવજો માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાબા આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.